કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
अरे सीता, आज यहाँ स्मृतिवन में श्रावकों की इतनी चहल पहल क्यों है?
अरे गीता, तुझे नहीं पता, यहाँ स्मृतिवन में गुजरात का पहला और धर्म संघ का एक सौ इकसठवां मर्यादा महोत्सव चल रहा है।
अच्छा, तो कच्छ ने ऐसा क्या किया है कि गुरुदेव इतना लंबा विहार करके कच्छ पधारे हैं?
अरे तुझे नहीं पता, कच्छ तो गुरुदेव का फेवरेट है। यहाँ के श्रावकों को धर्म संघ में अटूट श्रद्धा है और कच्छ से अठारह चारित्र आत्माएं धर्म संघ में समर्पित है।
तो वह कौन है जो राजपथ पर चलने जा रहा है?
यह हमारी कच्छ की भूमि की एक और विरल आत्मा है, मुमुक्षु केविन भाई, जो गुरुदेव महाश्रमण जी के गुरुकुलवास में सात फरवरी के दिन स्थान प्राप्त करने जा रहे हैं। हे तेरापंथ के तारणहार,
आपके है बड़े हम पर उपकार।
कच्छ के अठारह पुष्पों का आप कर रहे हो उद्धार।
एक और कली आपके उपवन में खिलने को है तैयार।
उस कली को पुष्प बनाने का दायित्व आप करो स्वीकार, दायित्व आप करो स्वीकार।
મારું નામ અમિતા હિતેશ મહેતા છે. હું ભુજ મહિલા મંડળની અધ્યક્ષ છું અને ગુરુદેવનું જ્યારે એકસો એકસઠમાં મર્યાદા મહોત્સવ પ્રસંગે ભુજમાં પદાર્પણ થયું છે, ત્યારે મર્યાદા મહોત્સવ વ્યવસ્થા સમિતિના અધ્યક્ષ કીર્તિભાઈ સંઘવીની આગેવાની હેઠળ અનેક કમિટીઓનું આયોજન થયું છે. એમાં એક કલ્ચરલ કમિટી અંતર્ગત અમે આ એક એક્સપોનું આયોજન કર્યું છે, જેમાં મહિલા મંડળ, કન્યા મંડળ અને જ્ઞાનશાળા બધી જ પાંખોએ પૂરો સહયોગ આપ્યો છે. અને એમાં અમે વિવિધ ગેમો, પછી સ્ટોરી દ્વારા લોકોને સંદેશ મળે એ રીતની સ્ટોરી, જીવદયા કેવી રીતે તમે ઘરમાં પાળી શકો, નવાણું અત્યાચારની વિસ્તૃત માહિતી કે એના દ્વારા તમે નિરતિચાર શ્રાવક જીવન કેવી રીતે જીવી શકો, તેરાપંથનું તેરાપંથ કલ આજ ઓર કલ એ ન્યૂઝ દ્વારા તેરાપંથની સંક્ષિપ્તમાં માહિતી, પછી ડ્રોઈંગ કોમ્પિટિશનનું આયોજન કર્યું હતું સમસ્ત જૈન સમાજમાં. એમાંથી જે એન્ટ્રીઓ લીધી એમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ રેન્ક આપી અને ડિસ્પ્લે કર્યા છે. એના સિવાય આ ગુરુદેવના જે વિશેષણો છે એને એક કચ્છના સાધુ સાધ્વીઓ જે અહીંયાથી દીક્ષિત થયેલા છે એમનું એક મોડલ તૈયાર કરી અને દર્શાવ્યું છે. ગુરુદેવને અનેક વિશેષણો આપવામાં આવ્યા છે.
તે તે પણ અહીંયા કન ડિસ્પ્લે કર્યા છે. અમારી જ્ઞાનશાળાનું એક મોડલ બનાવીને કે જ્ઞાનશાળા કેવી રીતના પદ્ધતિસર અને સેશન વાઇઝ ચાલી રહી છે એનું એક મોડલ મોડલ બનાવ્યું છે. આવી આવી રીતે અનેક જૈન ધર્મની માહિતી આપતો આ એક્સપો એક ઇન્ટરેસ્ટેડ, નોલેજેબલ અને જીવનમાં ઉતારવા લાયક છે.
गणाधिपति गुरुदेव श्री तुलसी का सपना था ज्ञानशाला, जिससे बच्चे जैन धर्म और तेरापंथ के संस्कार पाए। ऐसी ही है हमारी भुज की ज्ञानशाला। घर घर जागे सत संस्कार, ज्ञानशाला का यह उपहार। जीवन उच्च बनाएंगे, ज्ञानशाला हम जाएंगे। ज्ञान संस्कारों की अद्भुत शाला, हमारी प्यारी ज्ञानशाला। जिनेंद्र।
મારું નામ કે કે સંઘવી, ભુજ, અમદાવાદ. ભુજમાં જ્યારે એકસો એકસઠમો મર્યાદા મહોત્સવનો ત્રીજો દિવસ ઉજવવા જઈ રહ્યા છીએ, તે આ અમારા તેરાપંથ ધર્મ સંઘ માટે બહુ જ મહત્ત્વનો દિવસ છે. આ મહોત્સવને ઉજવણીમાં યુવક પરિષદ, મહિલા મંડળ, કન્યા મંડળ, અણુવ્રત સમિતિ, જ્ઞાનશાળા સર્વે ખૂબ જ મહેનત કરી આ મર્યાદા મહોત્સવને એકદમ આધ્યાત્મિક દ્રષ્ટિએ ઐતિહાસિક બનાવ્યો છે. આમાં સૌનો ખૂબ જ સાથ સહકાર રહ્યો છે. ગુરુદેવની અસીમ કૃપા રહી છે અમારા સૌ ઉપર. અને છેલ્લા ત્રણ મહિનાથી અહીં કન્યા મંડળ, મહિલા મંડળ જે એક્સપોનો પ્રદર્શન જે ચાલુ છે એમાં ખૂબ જ મહેનત કરી છે. તો આપ સૌ ખાસ બધા પધારો અને એક્સપોનો મુલાકાત લ્યો.
વિશ્વનો એકમાત્ર સંપ્રદાય જે મર્યાદાઓનો ઉત્સવ ઉજવે છે, એટલે કે ઉત્સવ મર્યાદાનો અને મહોત્સવ વિશ્વ શાંતિનો, અને તેનું એક સૌથી શ્રેષ્ઠ ઉદાહરણ છે તો આ પ્રેક્ષા ધ્યાન. પોતાના દ્વારા પોતાને જોવાની અને પોતાને સમજવાની જે આવડત છે અને જે એક કલા છે એને આપણે પ્રેક્ષા ધ્યાન કહીએ છીએ. જય જિનેન્દ્ર. આ આપણે કચ્છ ભુજથી અને કચ્છ પૂરા કચ્છ જિલ્લામાંથી તેરાપંથ ધર્મસંઘમાં જેટલા પણ પુષ્પ અર્પિત થયા છે, એટલે કે જેટલા પણ સાધુ સાધ્વીઓએ જૈન ભાગવતી દીક્ષા અંગીકાર કરી છે, શ્રમણીની દીક્ષા અંગીકાર કરી છે, તેવા દરેકને આપણે અહીં કને એક એક્સપોમાં એમને સ્થાન આપ્યું છે અને લોકોને એમનાથી માહિતગાર કરીએ છીએ. એવી જ રીતે આ સૌથી વચ્ચે ભાઈ કેવિન સંઘવીનો એક સ્ટેચ્યુ છે, જે આગામી સાત તારીખે આચાર્ય શ્રી મહાશ્રમણજીના સાનિધ્યમાં એમના વરદ હસ્તે જૈન ભાગવતી દીક્ષા અંગીકાર કરવા જઈ રહ્યા છે. એટલે કે ભગવાન સ્વયં ભક્તને તારવા માટે અહીં કચ્છ પધાર્યા છે અને તેમને જૈન ભાગવતી દીક્ષા આપશે.